તમારે સાંભળવાનું. કેમ કે હું અહીંયા છે, અહીંયા મારા ક્લાસનો અથવા મારા ઘરનો કાંઈ પણ હું વિડીયો બનાવું ને રોજે તમારા સ્ટેટસમાં, ફેસબુકમાં રોજે ચડાવવાનો. તમારે હોતે, હું તો ચડાવું, તમારે હોતે ચડાવવાનો. અને બીજું કે જે તમને હું પહેલેથી સ્ટાર્ટ કરું, જે જે વસ્તુ તમને જેમ જેમ આવડતી જાય ને એમ તમારે આગળ વધવાનું રહે. હવે તમને કાંઈ આવડતું જ ન હોય, તમે ડાયરેક્ટ એમ કહો કે હું બ્લાઉઝ કરું, તો એ વસ્તુ શક્ય નથી, ન થાય, બરાબર? તો જેમ જેમ હું કરું ને એમ તમારે આગળ કામ કરવાનું. અને જ્યારે અહીંયા તમે એન્ટ્રી કરો એટલે 100 રૂપિયા ફોર્મના અને 1000 રૂપિયા ફી, તમારે 1100 રૂપિયા આપવાના. અને બીજું કે તમારી અહીંયા જે રજાની, મારી જે આ જે 2500 વાળા, 5000 વાળા હોય ને, એને કોઈ પણ.
Welcome to my new blog. આજે ગુરુવાર છે, 19 તારીખ છે અને અત્યારે હવે બધું કામ પતાવીને પછી હમણાં ક્લાસીસે જાઉં, કેમ કે આજે નવા સ્ટુડન્ટ આવવાના છે. કાલે પણ નવા આવ્યા હતા, આજે પણ નવા આવવાના છે. કાલે નવા સ્ટુડન્ટ આવ્યા હતા, એને બહુ સરસ કામ કર્યું. એક દીદીને મશીન હકાવતા નહોતું આવડતું, એને એ શીખવાડ્યું. અને જે બેન હતા એને થેલી એક કરી, એક ઓસીકું કર્યું, એક તકિયો કર્યો, ફ્રોકનું કટિંગ કર્યું છે. અને આજે હવે નવા સ્ટુડન્ટ આવવાના છે, તો હમણાં નવા સ્ટુડન્ટ જાય પછી નવા સ્ટુડન્ટનું સ્વાગત કરી, ત્યાં સુધીમાં બધું પતાવી અને દીદી હમણાં આવશે ને ફેનિલ ટ્યુશનમાં જાહે. બે ગયો છે. કા ફેનિલ, કેવી રોટલી જોતે ભલે જો ફેનિલની રોટલી ગોળ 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 ગોળ. જવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો હવે હું જાઉં છું. બાય સાનુ, બાય સાનુ. તો ઘરેથી નીકળી ગઈ છું જવા માટે. જય ગણપતિ બાપા. ક્લાસીસે આવી ગઈ છું અને મારા સ્ટુડન્ટ પણ આજે મારી પહેલાં જ પહોંચી ગયા. એમ કે પહેલો જ દિવસ હતો ને એટલે એક્સાઇટમેન્ટ વધારે હોય કે ચાલો જલ્દી જાય, જલ્દી જાય. તમારું નામ શું છે?
પ્રિયંકા.
પ્રિયંકાબેન, હાય.
હાય.
આ અમારા બીજા નવા સ્ટુડન્ટ છે. શું નામ છે તમારું?
લક્ષ્મી રાઘાણી.
લક્ષ્મીબેન છે. હાય લક્ષ્મીબેન. તો અત્યારે નાના ફ્રોકનું કટિંગ કરી રહ્યા છે. બે સ્ટુડન્ટ નવા આવ્યા છે અને શરૂઆતમાં એને આવડે છે થોડુંક મશીનનું કામ, એટલે એને ફ્રોકથી શરૂઆત કરી છે. તો લક્ષ્મીબેને મસ્ત ડ્રો કરી લીધું છે નાના ફ્રોકની ઉપરના કોઠાનું કટિંગ.
તો અમારા જયશ્રીબેન આવી ગયા છે. હાય જયશ્રીબેન.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આવી ચાલી ફરવા ગયા હતા ત્યાં કેવીક મજા કરી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને? તમારે ક્લાસ યાદ નહોતો આવતો?
ક્લાસ યાદ આવતો હતો ને, પણ એનો એટલો હતો ને આમ મજા આવી, ભૂલાઈ ગયું.
બધું ભૂલાઈ ગયું. અત્યારે તો એ રોકવાના જ છે.
લેવા તો ખરા.
પછી તારે એમાંથી જે આવો આવો, કેમ લેટ થઈ ગયું?
ધીરો ધીરો પગ દબાવશો ને એટલે એકદમ મસ્ત થાય.
પ્રિયંકાનો પહેલો દિવસ છે, એને બેબી ગળું બનાવ્યું. બેબી ફ્રોક બનાવે છે, એમાં બેબી ગળું બનાવ્યું. લક્ષ્મી બે બનાવ્યું બેબી ફ્રોક. લક્ષ્મીબેન, કેવું લાગ્યું તમને? મજા આવી? એક પહેલા દિવસમાં કેવો આમ શીખવામાં આવી? સારું લાગ્યું ને? બેન ફરવા ગયા, ઠપ થઈ ગયા. જો ઊંઘ નથી આવતી ને કે ફરવાનું યાદ આવે?
ફરવાનું યાદ આવે.
કરશો?
હું ફૂલ સ્લીવની કટિંગ કરું છું ચોલીના બ્લાઉઝ.
ફૂલ સ્લીવનું કટિંગ કરવા માટે ઉપરના ભાગમાં તમે આ શું કર્યું?
ઉપરના ભાગમાં મેં જગ્યા છોડી છે ને, એ ખંભા સાઈડ જે ચીપટી આવે છે ને અહીંયા ઉપર ફુગાઈ, એવી ચીપટી પડશે બ્લાઉઝમાં.
હા, અહીંથી આવી રીતના આમ ચીપટી આવશે.
હા, આવી રીતના ચીપટી આવશે.
અહીંયા ચીપટી આવશે.
એટલે સ્લીવ બાયમાં છે ને એ ચીપટી બહુ મસ્ત લાગશે. અત્યારે એની ફેશન નીકળી છે.
સ્લીવની લંબાઈ કે આમ કેટલી છે? કેટલે સુધી સ્લીવ છે હાથમાં તમારી?
26.
ઉપરથી નીચે સુધી?
26.
ઓકે. શું કરશો?
નીચે પટ્ટો મારવાનો છે.
પારુબેન, તમે શું કરો?
ગળાનું કટિંગ કરું છું કેનવાસમાં.
કેનવાસમાં.
હું આ પાછળના ગળાનું કટિંગ કરું છું.
પટ્ટો કાપવાનું ચાલુ કરી દો. સીધી કાતર રાખજો, ત્રાહી ત્રાહી ન જાય ધ્યાન રાખજો.
સરસ.
તમે સીધી કાપજો, કાતર સીધી આપજો. ગોળ આવે, તમે ગોળ દોરો એને.
જો આ આવી રીતના રાઉન્ડ કટ પટ્ટાનું કટિંગ કરીને એટલે છે ને મસ્ત ફિનિશિંગ સારું આવે આનું. જે ચણિયાનો નીચેનો જે પટ્ટો આવે ને એકદમ ગોળ શેપમાં કરીને કામ, એટલે મસ્ત ફિનિશિંગ આવે. તો બહાર કાંઈક આવ્યું આપણે જોઈએ. હાલો છે. આ છે લક્ષ્મીનગર, લક્ષ્મણનગર, બધા ખરીદી કરે છે. તો એને પેલા પટ્ટો કાપ્યો, પછી કપડાની અંદર ઇસ્ત્રીથી લગાવ્યો અને પછી એનું સાઈડનું જે વધારાનું કપડું હતું ને એ બધું એ સાઈડમાંથી કાપી નાખ્યું. આખે આખા પટ્ટાને ફરીથી મસ્ત બનાવી રિપેરિંગ કરી સરસ. અને આવી રીતના આપણે કેમ ડ્રેસ ગળા બનાવી બે સાઈડ એટલું એટલું કપડું રાખી, એટલું એટલું રાખવાનું. એક બાજુનું આવી રીતની પટ્ટી વારવાની ને બીજી બાજુ સણિયાની અંદર સિલાઈમાં લાગશે.
થઈ જાય. એની વહુ છે ને હવે હલ્લે નહીં. તો એ તૈયાર નથી થઈ. હજી હું આપણે
સાંભળવાનું, કેમ કે હું અહીંયા છે, અહીંયા મારા ક્લાસનો અથવા મારા ઘરનો કાંઈ પણ હું વિડીયો બનાવું ને રોજે તમારા સ્ટેટસમાં, ફેસબુકમાં રોજે ચડાવવાનો. તમારે હોતે, હું તો ચડાવું, તમારે હોતે ચડાવવાનો. અને બીજું કે જે તમે હું પહેલેથી સ્ટાર્ટ કરું, જે જે વસ્તુ તમને જેમ જેમ આવડતી જાય એમ તમારે આગળ વધવાનું રહે. હવે તમને કાંઈ આવડતું જ ન હોય, તમે ડાયરેક્ટ એમ કહો કે હું બ્લાઉઝ કરું તો એ વસ્તુ શક્ય નથી, ન થાય, બરાબર? તો જેમ જેમ હું કહું ને એમ તમારે આગળ કામ કરવાનું. અને જ્યારે અહીંયા તમે એન્ટ્રી કરો એટલે 100 રૂપિયા ફોર્મના અને 1000 રૂપિયા ફી, તમારે 1100 રૂપિયા આપવાના. અને બીજું કે તમારી અહીંયા જે રજા છે, મારી જે આ જે 2500 વાળા, 5000 વાળા હોય ને એને કોઈ પણ રજા હોય એ બધું ભરતા હોય, તમારી આમાં રજા ભરવાની નથી. 1000 રૂપિયામાં રજા નહીં ભરવાના આવે અને જાહેર રજા આવશે ને એ રજા કપાશે અને આ રવિવારે, એટલે રવિવારના તો આ બધા આગળના
કેવી રીતના લગાવ્યો હશે? લાવો તો થોડા બાજુ. જે આવી રીતના પટ્ટો મારી દીધો છે ને હવે એને પલટાવવાનો છે. પછી એને આવી રીતના આમ પલટાવવાનો એટલે ચણિયો પલટી જાય, ચણિયો ઉપર આવશે. હા, ધારસી મારી દેવાની.
ઘરે આવી ગઈ છો અને મેં રસોઈ કરવા ત્યાં મૂકી દીધી છે. હમણાં છોકરાઓ ભણીને આવશે, ફેનિલ ને મારી દીદી ને. ફેનિલ આવી ગયો.
ખાવામાં શું છે?
ખાવામાં સ્ટાર્ટ જ છે.
તો હાલો, હવે હું ઘરે આવ્યો છું. મારી મમ્મી રસોઈ બનાવે છે. આ છે ચા, આ છે ભાખરીનો લોટ, આ મારી મમ્મી બનાવે છે ભાખરી.
પાસ્તાની પાર્ટી. ફેનિલ ખાય છે પાસ્તા. કેવા છે ફેનિલ? ખાલી આમ જ કે સારા લાગે? ખાવામાં કેવા લાગે? મજા આવે? મજા આવે? શું વાત છે. થઈ ગયું છે મસ્ત. પાસ્તા ખાધા, ફૂલ પેટ થઈ ગયું છે. આમ આમ ખાધા, કેમ ખાધા? હા, બહુ તીખું લાગ્યું. કેટલી સાઈઝ પીધી? કોઈ દી નથી પીતો, એ સાઈઝ પીધી એને. કા મજા આવી ગઈ?
ચોકલેટ લો, ચોકલેટ લો.
બે ગ્લાસ સાઈઝ પીધી ને કેટલા તો પાસ્તા ખાધા, મજા જ આવી ગઈ. હવે શાંતિથી હુઈ જાય ને. ચાલો તો અત્યારે અમે અમારા બ્લોકને અહીંયા વિરામ આપી અને કાલે પાછા ફરીથી મળીશું. ત્યાં સુધી અમે રજા લઈ. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરો.
હું સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ.
Bye bye.